નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટામેટાની રેસીપી. ટમેટાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ટેસ્ટી અને ચટપટી ટામેટાની ચટણી. ટમેટાની ટેસ્ટી ચટપટી ચટણી કઈ રીતે બને છે તેના માટે પૂરો વિડીયો જોયા કરજો. તો ચાલો બનાવીએ આજની રેસીપી ટામેટાની ચટણી. ટોમેટો કેચઅપ કે Tomato saus કરતાં અલગ જ રીતે બનતી, અલગ જ ફ્લેવરની અને અલગ જ સ્વાદની ટામેટાની ચટણી બનાવવા માટે અહીં મેં 500 ગ્રામ તાજા લાલ અને કડક ટમેટાં લીધા છે. ટમેટાં હંમેશા તાજા અને કડક લેવાના આ રેસીપીમાં. ટમેટાને સારી રીતે ધોઈ લીધા છે અને લૂછી લીધા છે. હવે આ ટમેટાને આપણે ખમણીના આ જાડા ભાગની મદદથી આપણે પહેલાં ખમણી લઈએ. ખમણીના જાડા કાણાથી આપણે ટામેટાને ખમણી લીધા છે અને આટલી પ્યુરી તૈયાર થઈ છે. અને ખમણતી વખતે આ રીતે છાલ પણ અલગ થઈ જાય છે. જુઓ, આ છાલનો ઉપયોગ આપણે આ રેસીપીમાં કરવાનો નથી. હવે હું મેજરમેન્ટ કરીને બતાવું છું. ટમેટાનું માપ જોતા ખમણ્યા પછી એક મોટો વાટકો ખમણેલી પ્યુરી તૈયાર થઈ છે. હવે આપણે પછીના સ્ટેપમાં ટામેટાની ચટણી બનાવીએ. અહીં મેં કઢાઈ મૂકી છે અને ગેસ સ્ટાર્ટ કરેલો છે. તેમાં આ ટામેટાનો પલ્પ ઉમેરી દઈએ. ટમેટાનો પલ્પ બનાવ્યો ને ત્યારે ટમેટા રસાદાર હતા એટલે પાણી પણ હતું, તો પાણી સહિત જ મેં નાખ્યું છે. ટમેટાનું પાણી મેં અલગ કર્યું નથી. ટામેટાને પેનમાં આપણે થોડા ગરમ થવા દઈએ. ટામેટાનો પલ્પ ગરમ થાય અને આ રીતે ઉકળવા માંડે એટલે તરત જ આપણે ખાંડ ઉમેરી દઈએ. ખાંડ આપણે ટમેટાના પલ્પ જેટલી જ લેવાની છે. બંને માપ સરખું લેવાનું છે એટલે મેજરમેન્ટ કરી લેવાનું પહેલાં ખમણીને પછી કપથી કે વાટકીના માપથી, અને જેટલો પલ્પ હોય ને તેટલી આપણે ખાંડ ઉમેરવાની. હવે ખાંડ અને આ ટમેટાનું પાણી છે પાણી બનશે અને આ રીતે આપણે ઉકાળતા જશું અને ચલાવતા જશું.
ખાંડનું પાણી અને ટમેટાનું પાણી આપણે બળવા દઈશું. ત્યાં સુધી આ ટમેટા ખમણેલા છે ને એ પણ ચડી જશે. અત્યારે ટમેટાની સિઝન છે એટલે જો આ ચટણી બનાવી લઈએ ને તો બાળકોને આપી શકાય ને મોટા આપણે બધા પણ ઘરમાં ખાઈ શકીએ. ને ટમેટા સોસ અને ટમેટાના કેચઅપના વિકલ્પ તરીકે પણ આ થોડોક અલગ પ્રકારનો ટેસ્ટ આવશે, આમાં બાળકોને પણ પસંદ આવશે. આ ઘરમાં એવું થાય કે ટમેટાનો કેચઅપ ખૂટી ગયો હોય, સોસ ના હોય ત્યારે ટમેટા તો ઘરમાં હોય જ ને ટમેટા બધા સિઝનમાં મળતા હોય છે, તો આ બનાવીને રાખી દઈએ તો યુઝ કરી શકીએ આપણે. બાળકોને રોટલી ઉપર ચોપડીને રોલ કરીને આપી શકો, બ્રેડ ઉપર ચોપડીને પણ તમે આપી શકો. પાણીને આપણે ઉડવા દઈએ. ટમેટા અને ખાંડના મિશ્રણને આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે, તળિયે દાજે નહીં. પાણી છે એટલે અત્યારે તળિયે નહીં દાજે, પણ જેમ જેમ પાણી રિડ્યુસ થતું જશે ને તેમ એ તળિયે બેસવાની શક્યતા રહેલી હોય છે. આમાં આપણે તેલ નથી નાખવાનું, તેલ વિનાની આ રેસીપી છે ચટણી. એટલે કઢાઈ હંમેશા થોડી જાડા તળિયાવાળી લેવી, તળિયે બેસે નહીં. સાવ આછું વાસણ હોય ને તો તળિયે બેસતું જાય. હવે 50% જેટલું પાણી રિડ્યુસ થઈ ગયું છે. હવે આપણે મસાલા એડ કરીએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અને આ ચટણીમાં સંચળનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એટલે સંચળ ઉમેરી દઈએ 1 ચમચી. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, શેકેલું જીરું પણ બહુ સરસ લાગે છે. લાલ મરચાંની ભૂકી કાશ્મીરી 2 ટેબલ સ્પૂન લીધી છે, તમને પસંદ હોય તેટલી લઈ લેવાની. કાશ્મીરી મરચાંની ભૂકીથી કલર સરસ આવે પણ તીખાશ ના આવે. હજુ એક આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એ થોડું તીખું હોય છે એટલે એ રીતે મરચાંની ભૂકી એડ કરવાની. જુઓ, મસાલા નાખ્યા પછી આ રીતે આપણે ચલાવીએ. અને આ ચટણીનું ખમણ એકદમ લીસું નહીં બનાય, પણ થોડું થોડું આ રીતે દેખાય એવું રહેશે, જેમ છુંદો હોય ને એ ટાઈપનું રહેશે, સાવ ગળશે નહીં, પણ આ ટેક્સચર બહુ સરસ લાગે ચટણીનું. પાણીને આપણે ઉડવા દઈએ અને થોડું ચલાવીએ. અને કેટલું પાણી રાખવું અને કેટલું લિક્વિડી રાખવું એ પણ હું તમને બતાવીશ.
મોટાભાગનું પાણી ઉડી ગયું છે. હવે આપણે 1 ચમચી મેથી મસાલો ઉમેરીશું. મેથી મસાલો જો વધારે પસંદ હોય ને તો વધારે પણ નાખી શકાય, પણ જો બાળકો માટે જ ખાસ કરવું હોય ને તો મેથી મસાલો આનાથી પણ ઓછો નાખવો, કારણ કે આ મસાલો થોડો તીખો હોય છે. મેથી મસાલો નાખ્યા પછી આપણે ફરીથી ચલાવી લઈએ એટલે મેથી મસાલાની ફ્લેવર ચટણીમાં બેસી જાય. આ ચટણી ઝટપટ બની જતી છે અને મેં જેમ કહ્યું તેમ હવે ટમેટા બધી સિઝનમાં મળતા હોય છે, એટલે ગમે ત્યારે તમે બનાવી શકો. અને આ ચટણી એરટાઇટ કન્ટેનરમાં સાફ કરેલી બરણીમાં તડકો આપેલી ભરીને તમે 3 મહિના કે 4 મહિના સુધી ફ્રીજમાં રાખી શકો છો અને ખાઈ શકો છો. જો વધારે બનાવી લેવી હોય ને તો આ રીતે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી દેવાય. સિઝનમાં જ્યારે સસ્તા ટમેટા આવતા હોય ત્યારે બનાવીને રાખી શકાય, એ તો તાજી પણ બનાવીને ખાઈ શકાય ગમે ત્યારે. મોટાભાગનું પાણી બળવા આવ્યું છે. હવે આપણે પાણી વધારે નહીં રિડ્યુસ કરીએ, કેમ કે આ ચટણી જ્યારે ઠરશે ને ત્યારે ઘાટી બનશે. હવે આપ એડ કરીએ આપણે 2 લીંબુનો રસ. ગેસને આપણે સ્લો કરીએ અને લીંબુના રસને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને લીંબુનો રસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી આપણે એક ઉકાળો લઈ લઈએ. લીંબુનો રસ નાખવાથી 2 ફાયદા છે. એક તો જે ખાંડ નાખી છે ને તેના ક્રિસ્ટલ પણ ના બને ઠંડા થયા પછી, અને લીંબુ છે એ પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે, એટલે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે એટલે આપણી ચટણી બગડે પણ નહીં અને ટેસ્ટ પણ વધારે ખાટી મીઠી. ટમેટા બધા બહુ ખાટા ના હોય તો આ રીતે લીંબુનો રસ એડ કરી દેવાનો, અને ખાટા હોય તો પણ એડ કરી દેવાનો. તો એક લીંબુ ઓછું નાખવાનું 500 ગ્રામ માપ પ્રમાણે. આ બધું માપ મેં 500 ગ્રામ ટમેટાના માપ મુજબ આપેલું છે. પ્યુરી જેટલી ખાંડ, 2 લીંબુનો રસ, 1 ચમચી મેથિયા મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી સંચળ અને 1 ચમચી જીરું. તૈયાર થઈ ગઈ છે ટામેટાની ટેસ્ટી ટેસ્ટી અને ફ્લેવરફુલ ચટણી. જો હવે આપણે વધારે પાણી રિડ્યુસ નહીં કરીએ, ગેસને આપણે બંધ કરી દઈએ અને ચટણીને આપણે ઠંડી થવા દઈએ.
ઠંડી થયા પછી ટામેટાની ચટણીને આપણે બાઉલમાં લઈ લઈએ. તમારે તાજે તાજી ખાવી હોય તો આ રીતે બાઉલમાં ભરીને રાખી દેવાની, 2-3 દિવસ રાખવી હોય તો. પણ વધારે સમય રાખવી હોય તો મેં જેમ કહ્યું તેમ એરટાઈટ બરણીમાં કાચની ભરીને ફ્રીજમાં રાખી દેવી. ટામેટાની આ ટેસ્ટી અને ચટપટી ચટણીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.